Lifeline CharitableTrust દ્વારા છેલ્લા 14 વર્ષથી જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે એમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ દીકરી દત્તક યોજનાની થોડી વાતો. સમાજની અંદર ખૂબ સંસ્થાઓ એવી ચાલે છે, મેરેજ બ્યુરો પણ ચાલી રહ્યા છે, શાદી.com વગેરે પણ ખૂબ ચાલી રહ્યું છે. ત્યારે Lifeline CharitableTrust આ બધા જ સમાજની અંદરથી કંઈક અલગ નવું લઈને આવી રહ્યું છે. દીકરી દત્તક યોજના ચલાવે છે એ સગાઈ સંબંધ અને લગ્નની વાત તો છે જ, પણ માત્ર ને માત્ર સગાઈ સંબંધ અને લગ્ન માટે આ ચાલુ કરવામાં આવ્યું એવું નથી, પણ સમાજની અંદર ખૂબ સળગતા પ્રશ્નો હતા કે જે દીકરા દીકરીઓનું છૂટા થવાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું હતું અને સમાજની અંદર જે સિસ્ટમ એટલે કે બાહ્ય સિસ્ટમ બહુ એટલે બહુ આપણે એટલી બધી પરિવર્તન લાવ્યા જેની અંદરથી આંતરિક સિસ્ટમ એટલી જ ખોખલી થતી ગઈ. આ આંતરિક સિસ્ટમને મજબૂત બનાવવા માટે અહીંયાથી દીકરી દત્તક યોજના એટલે કે 18 વર્ષથી લઈ અને 55 વર્ષ સુધીની સમાજની કોઈ પણ દીકરો કે દીકરી હોય, આ દીકરીને બેસ્ટમાં બેસ્ટ પાત્ર બતાવવાનું એની એક સિસ્ટમ બનાવવામાં આવેલી છે. આ સિસ્ટમ થકી જાય તો આ સમાજને એક જે છૂટાછેડાનું પ્રમાણ વધી ગયું છે એને થોડા ઘણા અંશે આપણે ઓછું કરી શકીએ, સમય જતાં એને નાબૂદ પણ કરી શકીએ. આની અંદરથી છૂટાછેડા સમાજની અંદર શા માટે થઈ રહ્યા છે એનું એક કારણ જાણવામાં આવ્યું તો લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટની જે ઘણા વર્ષોથી એક ઓફિસ ચાલી રહી છે કતારગામ પોલીસ સ્ટેશનની અંદર જે સમાધાન પેટેની ઓફિસ ચાલે છે, ત્યાંથી જાણવા મળ્યું કે પતિ પત્નીના ખૂબ ઝઘડાલુ કેસ ત્યાં આવતા હતા. પતિ પત્નીના ઝઘડાઓ એટલા બધા વધી ગયેલા હતા કે એ સમાજની અંદર જે આપણે સમાધાનમાં બેસીએ છીએ એ સમાધાનમાં બેસવું અમને એવું લાગ્યું કે આ તો બધું પાંદડા ઉપર પાણી છાંટવા બરાબર છે. આ સમાજની અંદર જે દીકરા દીકરીઓ 15 લાખ રૂપિયાના ખર્ચે લગ્ન કરી રહ્યા છે તો 15 મહિના થાય તો એને વાંકું શું પડી જાય છે, એના કારણો તપાસ કર્યા. એ જે કેસ આપણે ત્યાં આવ્યા હતા એ કેસનું આપણે એનાલિસિસ કર્યું અને એનાલિસિસમાં આપણને જાણવા મળ્યું કે મુખ્ય 3 કારણો હતા કે જે સમાજમાં દીકરા દીકરીઓને પાછળથી ખૂબ હેરાન કરે છે. પહેલું મુખ્ય કારણ હતું સમાજની અંદર કે જે કંઈ દીકરા દીકરીઓ ખોટું બોલીને સંબંધ કરી રહ્યા છે, જૂઠાણું ચલાવીને સંબંધ કરી રહ્યા છે, કોઈ મિલકતના નામે ખોટું બોલે છે, કોઈ અભ્યાસના નામે ખોટું બોલે છે, કોઈ ડિગ્રીના નામે ખોટું બોલે છે, ઉંમર છુપાવેલી હોય અથવા તો કોઈ પોતાની સેલેરી બાબતથી ખોટું બોલે છે. આવું જે કંઈ ખોટું બોલીને સંબંધ થતા હતા તો આ ખોટું બોલીને સંબંધ આગળ ચાલતા નથી અને સમાજની અંદર જ્યારે ખબર પડે ત્યારે ખૂબ ઝઘડાઓ આની અંદર વધી જાય છે અને દીકરા દીકરીઓને છૂટું થવું પડે છે. આ મુખ્ય કારણ એક હતું કે ખોટું બોલીને સંબંધ કરવા. ત્યાર પછીનું બીજું એક કારણ હતું સમાજની અંદર કે જે અત્યારના દીકરા દીકરીઓના જો સ્વભાવ મેચ ન થતા હોય તો આ દીકરા દીકરીઓ ક્યારેય આગળ ચલાવતા નથી. એટલે કે જે પ્રકારનો દીકરાનો સ્વભાવ છે એ જ પ્રકારનો દીકરીનો સ્વભાવ હોવો જોઈએ. બંનેના જે કંઈ સ્વભાવ છે 80-90% મેચ થતા હોય તો આ દીકરા દીકરીઓને ગ્રહો મળે ન મળે, મિલકત મળે ન મળે, પણ જો બંનેના સ્વભાવ મળી ગયા તો આ દીકરા દીકરીઓ આજીવન એનો બેડો પાર કરી લેશે. પણ સ્વભાવ મેચ નહીં થાય તો આ દીકરા દીકરીઓ ક્યારેય એકાબીજાને સહન નથી કરતા અને છૂટાછેડાનું પ્રમાણ ખૂબ આને લીધે પણ વધી રહ્યું છે.
ત્રીજું એક મુખ્ય કારણ હતું કે કંઈક ને કંઈક નાની મોટી મેડિકલ છુપાવી હોય સમાજની અંદર. જે કંઈ આપણે લગ્ન કરીએ છીએ તો કોઈને ખ્યાલ નથી આવતો કે ઇન્ટરનલ શું પ્રોબ્લેમ છે. કોઈને કિડનીની ખરાબી હોય, કોઈને થાઇરોઇડની બીમારી હોય, કોઈ જૂની ટીબીનો રોગ હોય અને સંતાન ન થાય એમ હોય, કોઈને માનસિક કોઈ એવી બીમારી હોય કે જેના વર્ષોથી ફાઇલો ચાલતી હોય અને સામેવાળા પક્ષને જાણ જ ના કરી હોય અને સામેવાળા પક્ષને છેતરપિંડી કરી અને લગ્ન જીવનમાં જોડી દીધેલા હોય અને પછી ખબર પડે કે આવા આવા પ્રોબ્લેમ છે. તો આ પ્રોબ્લેમની અંદર બે જ વસ્તુ થતી હતી, કાં તો સહન કરી અને ખર્ચામાં ઉતરવાનું અથવા તો બંને એ છૂટું થવાનું. તો આને લઈ અને ખૂબ સમાજની અંદર છૂટાછેડા થઈ રહ્યા હતા. પહેલું કારણ હતું કે સમાજની અંદર કંઈક ને કંઈક ખોટું બોલીને લગ્ન થઈ રહ્યા હતા. બીજું કારણ હતું સ્વભાવ મેચ ન થવાને લઈને સંબંધ થઈ રહ્યા હતા. ત્રીજું કારણ હતું કે સમાજની અંદર નાના મોટા પ્રોબ્લેમ છુપાવ્યા હોય, ઇન્ટરનલ કંઈ આપણને શારીરિક બીમારી હોય અને છુપાવી હોય કે જેને લઈને છૂટાછેડા થઈ રહ્યા હતા. કે જે દીકરા દીકરીઓ પાછળથી હેરાન થાય છે, આ દીકરા દીકરીઓ પાછળથી હેરાન ન થવા જોઈએ અને આગળ એનું બધું ચેકિંગ થાય છે અને આ ચેકિંગ થયેલું હોય એ જ દીકરા દીકરીઓને અહીંયાથી જોડવામાં આવે છે અને આવી રીતના દીકરા દીકરીઓને જે કંઈ છૂટાછેડા અટકાવવાનો પ્રયત્ન છે એ છૂટાછેડા થવાના કારણો જાણ્યા અને ત્યાર પછી એનું આગોતરું આયોજન કર્યું. આવી રીતના દીકરા દીકરીઓને સંબંધમાં જોડવામાં આવે. એમની જે સિસ્ટમ છે એ વિશ્વની નંબર 1 સિસ્ટમ ચલાવી રહ્યું છે. જે પહેલું કારણ હતું સમાજની અંદર જે છૂટાછેડા થઈ રહ્યા છે, જે ખોટું બોલીને છૂટાછેડા થઈ રહ્યા છે, એના આગોતરા આયોજન રૂપે એક ભાગરૂપે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટે જે કંઈ દીકરો કે દીકરી અહીંયાથી આવે છે, આ દીકરા કે દીકરી જોડાયા પહેલાં જે કંઈ એમની બાયોડેટાની અંદર રજૂઆત કરે છે કે મારે આટલા પ્રકારની મિલકત છે, મારા જમીન છે, મકાન છે, ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, હું આટલું ભણેલો છું, મારા ભાઈઓના નામે, ભાગીદારના નામે આ પ્રોપર્ટી છે, મારે વરસ દિવસની પગારની સ્લીપો આટલી આટલી છે, તો આ જેટલું પણ એની અંદર લખે છે અક્ષરશઃ જે કંઈ લખેલું હોય એના તમામ પ્રકારના ઓન પેપર પ્રૂફ મૂકવા પડે છે. એટલે કે જેટલું કંઈ બોલે આ તમામ પ્રકારનું પ્રૂફ રજૂ કરેલા હોય છે. દીકરીઓની માત્ર મિલકત ચેક કરવામાં આવતી નથી, બાકી દીકરીઓનું પણ આટલું જ બધું ચેકિંગ થાય છે કે જે કંઈ એમને બોલેલું છે એ અહીંયા આપણે જેવી રીતના આપણે બેંકમાં લોન લેવા જઈએ અને બધા પ્રૂફ આપણે સાચા મૂકવા પડે, એવી જ રીતના દીકરી દત્તક યોજનાની અંદર જોડાયેલા દરેક દરેક દીકરાઓ અને દીકરીઓએ પોતાના જે કંઈ પ્રૂફ છે એની ઓન પેપર રજૂઆત કરેલી હોય છે. આ જે કંઈ ઓન પેપર પ્રૂફ આપણને મૂકે છે, 11 જણાની આપણી વડીલોની કમિટી છે કે જે આ વડીલોની કમિટી એમના ઘરે પોતાના ઘરે ચેક કરવા જાય છે, દીકરા કે દીકરીઓના ઘરે, કે જે કંઈ દીકરા દીકરીઓ લખેલું છે અને અહીંયા આગળ બતાવેલું છે એ સાચું છે કે ખોટું છે, આ બધું જ ચેકિંગ કરીને આવે અને ત્યાર પછી એમને લાગે કે ભાઈ આ દીકરાની ફાઇલ આગળ વધારવા જેવી છે, ત્યાર પછી આપણે આ દીકરા દીકરીઓની ફાઇલ આગળ વધારીએ છીએ. પહેલું જે સમાજની અંદર છૂટાછેડાનું પ્રમાણ હતું કે ખોટું બોલીને સંબંધ થઈ રહ્યા હતા, ત્યારે એના સચોટ જવાબ રૂપે એક જ આ હોઈ શકે કે એમના જે કંઈ બોલે છે એના ઓન પેપર પ્રૂફ લો અને પ્રૂફના ચેકિંગ પ્રમાણે જ આપણે આગળ વધીએ કે જેથી કરી અને કોઈને બોલવાની જરૂરત ન પડે, જે કંઈ છે એ એની હકીકત મિલકત બોલશે, એના કાગળિયા બોલશે. ત્યાર પછીનું જે બીજું છૂટુછેડા થવાનું પ્રમાણ હતું કે જે એકાબીજાના સ્વભાવ મેચ ન થવાને લઈને થઈ રહ્યું હતું. દીકરા દીકરીઓનો સ્વભાવ એકનો ઉત્તર જતો હોય ને એકનો દક્ષિણ જતો હોય, આ સ્વભાવ ક્યારેય મેચ ના થાય અને મેચ ન થવાને લઈને જે છૂટાછેડા થઈ રહ્યા હતા તેના આગોતરા આયોજન સ્વરૂપે આ દીકરાઓ અને દીકરીઓના બંનેના દોઢ દોઢ કલાકના ઇન્ટરવ્યૂ કરવામાં આવે છે.
જ્યારે દીકરાઓને દીકરીઓને લગ્ન જીવનમાં સંબંધ કર્યા પહેલાં જ આ ઇન્ટરવ્યૂ થાય છે કે દીકરાની આંતરિક પરિસ્થિતિ શું છે, એ દીકરીની આંતરિક પરિસ્થિતિ શું છે, એટલે કે એનો ઇન્ટરનલ સ્વભાવ શું છે. બાહ્ય સ્વભાવ આપણે જાણી શકીએ છીએ, દેખાવ જાણી શકીએ, મિલકત જાણી શકીએ, પણ ઇન્ટરનલ સ્વભાવ ક્યારે આપણે જાણી શકતા નથી. તો એના જે 337 સવાલો છે આપણી પાસે કે દીકરો શું ખાય છે, શું પીવે છે, ક્યાં જાય છે, કેવા પ્રકારના પિક્ચર જોવા જાય છે, કેવી જગ્યા પર ફરવા જાય છે, મહિનામાં મહેમાન કેટલી વખત આવે, મમ્મીનો સ્વભાવ, પપ્પાનો સ્વભાવ, કયા શાક ભાવે, કયા ભગવાનને ભજે છે, કેવા રંગો ગમે છે, કેવો એમના વિચારો છે, આ બધું જાણી લીધા પછી દીકરીના પણ બધા વિચારો જાણી લીધા હોય અને આ બંને વિચારોનું અહીંયા આગળથી લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે કે કયા દીકરાનો સ્વભાવ કઈ દીકરી સાથે મેચ થાય છે. ત્યારે 60થી 70% જો આ સ્વભાવ મેચ થતો હોય તો જે દીકરા દીકરીઓને આગળથી અહીંયા આગળથી જોડવામાં આવે છે, કે એટલે કે દીકરા દીકરીઓને બતાવવામાં આવે છે. જો સ્વભાવ 60થી 70%, 80% મેચ થતો હશે તો ગ્રહો મળશે નહીં મળે, એની મિલકત મળશે નહીં મળે, એનો દેખાવ મળશે નહીં મળે, પણ જો આ સ્વભાવ એનો બંનેનો મેચ થઈ ગયો તો આ જીવનની અંદર બેડો પાર છે. બાકી ગમે એટલા આપણે પ્રયત્નો કરશું, ગમે એટલું બાહ્ય સિસ્ટમની અંદર આપણે જશું તો આ દીકરા દીકરીઓ અંદરથી હેરાન જ થવાના છે. કેમ કે સહનશીલતાનું પ્રમાણ અત્યારે ઘટી ગયું છે. એટલે પોતાના સ્વભાવ પ્રમાણે એનો દીકરો કે દીકરી સેટ થયેલા હોય તો એકબીજાને મજા આવે. દાખલા તરીકે એકને મંદિરે બેસવું હોય અને એકને ડિસ્કોમાં જવું હોય તો આ કપલને આપણે ભેગા કરીએ તો પણ આ કપલનો સમન્વય ક્યારેય ન થઈ શકે, કેમ કે બંનેના સ્વભાવની રસ રુચિ જ જુદી છે. જ્યારે બંનેને દીકરી ડિસ્કોમાં જતી હોય અથવા તો દીકરો ડિસ્કોમાં જતો હોય તો બંનેનું ખરાબ નથી, અત્યારના સમય પ્રમાણે બંને સારું છે, પણ જતા હોય તો બંનેને એક જ જગ્યા પર જવું જોઈએ કે જેથી કરીને આગળ એમને તકલીફ ના થાય. ત્યારે ત્રીજું જે સમાજની અંદર છૂટાછેડા થવાનું પ્રમાણ હતું કે જે દીકરા દીકરીઓ કંઈક ને કંઈક ઇન્ટરનલ શારીરિક તકલીફ છુપાવી હોય અને છૂટાછેડા થતા હતા, કોઈને મેડિકલની તકલીફ હોય એવી કે જૂનો કિડનીનો રોગ હોય, થાઇરોઇડની બીમારી હોય, વાલ નબળા હોય, કોઈ માનસિક એવી બીમારીઓ ચાલતી હોય કે વર્ષોથી ફાઇલ ચાલતી હોય અને સામેવાળાને ન બતાવી હોય અને છેતરપિંડી કરી અને આગળ વધી ગયા હોય, લગ્ન જીવનમાં જોડાઈ ગયા હોય, અથવા તો વ્યસનનું પ્રમાણ એટલું બધું હોય એની અંદર કે દીકરીઓ કે દીકરી આની અંદર ન ચલાવી લે અને આગળ જઈ અને છૂટાછેડા થવાનું પ્રમાણ વધી ગયું હોય, ત્યારે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ જ્યારે આ દીકરાઓનું એકાબીજાની મિલકત ચેક કરે, એકાબીજાનો સ્વભાવ ચેક કરે અને જ્યારે એ બંનેનું 80થી 90% મેચ થતું હોય અને એ દીકરા દીકરીઓને આગળ વધવાનું હોય ત્યારે 22 22 પ્રકારના બંનેના મેડિકલ રિપોર્ટ કરાવે છે. આ 22 પ્રકારના મેડિકલ રિપોર્ટની અંદર નાની મોટી કંઈ પ્રોબ્લેમ હોય તો આવી જાય છે. આ દીકરો કે દીકરી કોઈ વ્યસનની અંદર ઝડપાયેલા હોય, કોઈ વ્યસન કરતા હોય તો આ વ્યસન પણ આની અંદર આવી જાય છે કે જેથી સામેવાળા પક્ષને આપણે છેતરી ન શકીએ. એકાબીજાની ફાઇલ એકાબીજાને ફોરવર્ડ કરી દઈએ છીએ, દીકરાની ફાઇલ દીકરીને આપી દઈએ, દીકરીને દીકરાને આપી દઈએ કે તમારા ડૉક્ટરને બતાવી જુઓ, આની અંદર કોઈ પણ પ્રકારની ખામી નથી. જ્યારે બધું જ ડૉક્ટર બંને હા પાડે કે ભાઈ આ દીકરાઓને દીકરીને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ નથી, તમે લગ્ન જીવનમાં આગળ જોડાઈ શકો છો અને આ કપલ એકદમ નિરોગી છે, ત્યારે આપણે એ સંબંધને આગળ વધારવામાં આવે છે અને સગાઈ કરવામાં આવે છે. આ ત્રણ જ મુખ્ય કારણો હતા સમાજની અંદર છૂટાછેડા થવાના. 5-10 ટકાની અંદર હોય બીજા, પણ ત્રણ કારણોના આગોતરા આયોજન કરી અને કે એટલે કે જ્યારે સંબંધમાં ન જોડાયેલા હોય ત્યારે જ આ બધું ચેકિંગ કરી અને એના જ પ્રમાણનું પાત્ર એને બતાવવામાં આવે છે, જેથી કરી એના દીકરા દીકરીઓ સમાજની અંદર સુરક્ષિત રીતે રહી શકે, એને છૂટાછેડા થવાનું પ્રમાણ ન વધે, એટલા માટે આ થોડા ઘણા અંશે આપણે અહીંયા પ્રયત્ન કર્યો છે. દીકરીને જે કંઈ સગાઈ સંબંધ અને લગ્નની વાતો કરે છે તો સર્વપ્રથમ ગુજરાતના કોઈ પણ દીકરા કે દીકરી હોય આની અંદર જોડાઈ શકે છે. ગુજરાતનો કોઈ પણ દીકરો દીકરી બાહ્ય રહેતા હોય પણ એનું આઈડેન્ટિટી ગુજરાતી હોવું જોઈએ. ગુજરાતી આઈડેન્ટિટી ન હોય તો કોઈ પણ દીકરા કે દીકરીઓનું અહીંયા રજિસ્ટર થતું નથી, લેવામાં આવતા નથી. જે દીકરા દીકરીઓ એને સિસ્ટમમાં જોડાય છે અને આગળ એમનું જોવાનું થાય છે, તો આપણા સમાજમાં હોય છે કે દીકરો પહેલાં દીકરીના ઘરે જોવા જતો હોય છે, તો લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટે આ દીકરીઓને દત્તક લીધેલી છે. એટલે કે આ જે કંઈ ઓફિસ છે એ જ એનું પિયર છે. જે કંઈ સિસ્ટમ અહીંયાથી ચલાવવામાં આવે છે, 50% સિસ્ટમ એની લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસે નક્કી કરવામાં આવે છે. એટલે કે પહેલી વખતનું જે જોવાનું હોય, પહેલી વખત જે કંઈ દીકરો કે દીકરીને એકાબીજાને બતાવવાનું હોય, 5-10 મિનિટ 15 મિનિટનો સંવાદ હોય છે એમનો, દીકરીના મમ્મી પપ્પા હાજર હોય, દીકરાના મમ્મી પપ્પા હાજર હોય, એકાબીજાનું ઇન્ટ્રોડક્શન કરી થોડી ઘણી વાતચીત તો કરી લેતા હોય છે. થોડી ઘણી વાતચીત કર્યા પછી ઘરે જઈને એમ લાગે કે આપણને એકાબીજાને વ્યવસ્થિત લાગ્યું છે, ઓકે લાગ્યું છે, તો એની બીજી મિટિંગ હોય છે 2 દિવસ પછી, એ પણ સંસ્થાની ઓફિસ પર જ કરવામાં આવે છે. બીજી મિટિંગ કલાક દોઢ કલાકની હોય છે. આ દોઢ કલાકની મિટિંગની અંદર બંને એકાબીજાને પોતાની રીતે સ્પષ્ટતા કરી લેવાની હોય છે કે એની રહેણીકહેણી શું છે, એની રૂઢિ શું છે, એના વિચારો શું છે, ભવિષ્યની અંદર એ શું કરવા માગે છે, એના પ્લાનિંગો શું છે, એનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે, કેવી કેવી રીતના કેવી દીકરી એના ઘરે સેટ થશે, કેવો દીકરો એ દીકરીને સેટ થશે. આ બધું જ કલાક દોઢ કલાકની મિટિંગ હોય છે. એની અંદર બધી રજૂઆત કરી અને પછી પોતે આગળ વધવાનું હોય છે. અને દીકરા દીકરીઓને એને એમ લાગે કે આપણે ત્રીજી મિટિંગ લેવી છે તો પણ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ એમને સગવડ કરી આપે છે. એટલે કે બબે ત્રણ ત્રણ મિટિંગો અહીંયા થઈ ગયા પછી બંને દીકરા દીકરીઓના પરિવારને એક વખત બેસાડવામાં આવે છે કે આ દીકરા દીકરીઓએ આવી આવી રજૂઆત કરી અને આવી આવા પોઈન્ટના મુદ્દાઓ ઉપર આગળ વધવાનું આયોજન કરેલું છે, કે એટલે જે કંઈ સ્વીકાર કરેલો હોય એ બધું જ બંનેના પરિવારને અહીંયા કડેથી વાંચી બતાવવામાં આવે છે કે આવી આવી બંનેની અનુકૂળતા પ્રમાણે આપણે આગળ વધવાનું હોય તો આપણે ઘરની ને બધી હવે જોવાની સિસ્ટમ ચાલુ કરીએ. એટલે બંને પરિવારને અહીંયા આપણે સાથે બેસાડી અને બંને પરિવારને જો યોગ્ય લાગે કે હવે આ જે કંઈ દીકરા દીકરીઓ નક્કી કરેલું છે બધું જ ઓકે છે, પરિવારને પણ એ બધું ઓકે લાગે છે, ત્યાર પછી આપણે દીકરાના ઘરે જોવાનું હોય છે. કેમ કે 50% અહીંયા ફાઇનલ થઈ જતું હોય, એનો સ્વભાવ, એની રહેણી કહેણી, દીકરાની પર્સનાલિટી, એની મિલકત ઓન પેપર દીકરીના પપ્પાને પણ બતાવી દીધેલી હોય છે. આ બધું 50% અહીંયા ફાઇનલ થઈ ગયું હોય છે. 50% એમના ઘરે જઈને ફાઇનલ કરવાનું હોય છે. દીકરીવાળાને પહેલાં દીકરાવાળાના ઘરે લઈ જઈએ કે જેથી કરીને એના ઘરની જે કંઈ રહેણી કહેણી છે, એના ઘરનું જે કંઈ મકાન છે, એમના પરિવારના સભ્યો છે, આ બધા સભ્યોને મળી શકે. જ્યારે દીકરાના ઘરે આપણે જોવા જવાનું હોય ત્યારે તમામ પરિવારને સાથે બોલાવી લીધા હોય છે કે બધા પરિવારવાળા જે નિર્ણય કરવાવાળા હોય એમને સાથે રાખજો, અને દીકરીવાળાના પણ પરિવારને સાથે લઈ ગયા હોય છે. ત્યાર પછી જો નક્કી કરવામાં આવે તો પછી દીકરીના ઘરે આપણે ચા પાણી પીવા જવાનું હોય છે, તારીખ લેવા જવાનું હોય છે. આવી આવી રીતના સિસ્ટમ થકી જાય છે કે એક દીકરીને એક દીકરાને પસંદ કરવાનો હોય ત્યારે અલગ 4થી 5 વખત એને અલગ અલગ મળાવીએ છીએ, અલગ અલગ વાર્તાલાપ કરાવીએ છીએ અને બધાની એના પરિવારની, એના જે કંઈ સભ્યના પરિવારના જે કંઈ મજબૂત સભ્યો છે, એટલે કે જે જવાબદાર નાગરિકો છે, એની હાજરીની અંદર આ બધું લખાણને બધું કરવામાં આવે છે. આવી આવી રીતના જોવાની સિસ્ટમ છે. પહેલાં ઓફિસે અને પછી ઘરે જઈને જોવાનું. ચેરિટેબલ ટ્રસ્ટ એક દીકરી અને એક દીકરાને પરણાવે છે ત્યારે એક દીકરી પાછળ 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરે છે. જો જે દીકરીનો સંબંધ, સગાઈ અને લગ્ન બાકી હોય એ જ દીકરીઓ માટે છે અહીંયાથી, એટલે કે એનું બેસ્ટમાં બેસ્ટ પાત્ર બતાવવાનું. જ્યારે પાત્ર જોવાનું હોય ત્યારથી લઈ અને દીકરી સાસરે વળીને જાય ત્યાં સુધીનું જે કંઈ ખર્ચ થાય છે એ બધો જ અમે અમારી પોતાની દીકરીને કરતા હોય એ જ રીતના કરીએ છીએ. કોઈ પણ દીકરીના પપ્પાએ એક પણ રૂપિયાનો ખર્ચ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટની અંદર લેવામાં આવતો નથી. જે કંઈ દીકરી એની સાસરે વળીને જાય ત્યાં સુધી માત્ર એક એના કુળદેવી અને એને ગણપતિ લઈને આવે અને આ દીકરીઓને કરોડપતિની દીકરી પરણતી હોય એવી જ રીતના અહીંયાથી સાસરે વડાવીને એના મા બાપ જતા રહે છે. એટલે કે દીકરી જ્યારે જોવા આવે ત્યારે એમને અહીંયા રોકાવાનું હોય, કોઈ સગા સંબંધી ન હોય અને અહીંયા રોકાવાનું હોય તો એને રોકાવા માટેની સગવડ છે એ પણ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. એને ખાવા પીવાનો જે કંઈ ખર્ચ હોય એ આપે છે. એટલે કે એના પપ્પાએ ખિસ્સામાં હાથ જ નથી નાખવાનો ક્યારેય પણ. જોવાનું પતી જાય પછી એ દીકરીનું જ્યારે સગાઈની વાત ચાલતી હોય, 22 પ્રકારના જે મેડિકલ રિપોર્ટ થાય છે એ મેડિકલ રિપોર્ટનો ખર્ચ પણ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ જ ચૂકવે છે અહીંયાથી. ત્યાર પછી જે કંઈ એમના દીકરી સગાઈની વાત ચાલતી હોય ત્યારે સગાઈ માટેની વાડી રાખવાની, હોલ રાખવાનું, ડેકોરેશન કરવાનું, બેસવાની વ્યવસ્થા, નાસ્તા પાણીની વ્યવસ્થા, ઠંડા ગરમની વ્યવસ્થા, એની વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી, દીકરીના પાર્લરનો ખર્ચ, એના મહેંદીનો ખર્ચ, એના ચોલીનો ખર્ચ, એના બોડી ટ્રીટમેન્ટનો ખર્ચ અને દીકરીના પરિવારવાળા કદાચ બહારગામના હોય અને સુરત આવવાનું હોય એમને તો એના 2-3 દિવસનો જે કંઈ ઉતારાની વ્યવસ્થા હોય, આ બધી જ વ્યવસ્થા લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ એને પૂરું પાડે છે. એટલે કે એના પપ્પાએ એક પણ રૂપિયાનો ખર્ચ નથી કરવાનો અને ધામે ધૂમે એમની સગાઈ કરી અને એમને અહીંયાથી એમના ઘરે જતું રહેવાનું હોય છે. ત્યાર પછી જે દીકરા દીકરીઓનું લગ્નનું જે કંઈ આયોજન હોય એ લગ્નનો તમામ ખર્ચ પણ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ દીકરા દીકરીઓનું પ્રીવેડિંગ હોય તો પ્રીવેડિંગની વ્યવસ્થા પણ અહીંયાથી કરી દેવામાં આવે છે. દીકરીને સવારે માંડવો રોપીએ, એના લગ્ન લખીએ અને દીકરી સાસરે વળીને જાય એટલે કે એના લગ્ન લખવાની જે કંઈ પ્રક્રિયા હોય એ, એટલે કે જે દીકરીનું માટેનું લગ્ન માટેનું ફાર્મ રાખવાનું, એનું ડેકોરેશન કરવાનું, માંડવાની વ્યવસ્થા, મંડપ સર્વિસની વ્યવસ્થા, એ વખતે બેસવાની વ્યવસ્થા, ચા પાણી વ્યવસ્થા, સવારે નાસ્તાની વ્યવસ્થા, બપોરે જમવાની વ્યવસ્થા, સાંજના જમવાની વ્યવસ્થા, ઢોલીની વ્યવસ્થા, ગીત ગાવાવાળીની વ્યવસ્થા, એની વિડીયોગ્રાફી, એની ફોટોગ્રાફી, દીકરીના જે કંઈ પાર્લરના તૈયારી હોય, એની ચોલીની તૈયારી હોય, એના જે કંઈ પાનેતર પહેરાવવાના હોય, એના બોડી ટ્રીટમેન્ટ હોય, એની મહેંદી હોય, એટલે કે જે કંઈ તમારા ઘરે તમે વ્યવસ્થા કરો છો અને જેનું બિલ ચૂકવો છો એ બધું જ બિલ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ ચૂકવે છે. દીકરીને જ્યારે પરણીને સાસરે જાય ત્યારે એના પપ્પાના ખિસ્સામાં કદાચ 100 રૂપિયા નહીં હોય તો પણ આ દીકરી પરણી જશે. એટલે કે બધું જ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. કોઈ પણ દીકરીના પપ્પાએ ભાર લેવાની જરૂર નથી. અને જે દીકરીઓ અહીંયાથી સંસ્થાની અંદર જોડાય છે એ દીકરીની યોગ્યતા પ્રમાણેનું જ, એટલે કે એ દીકરીએ જે રીતના આપણને અહીંયા આગળ ઇન્ટરવ્યૂમાં કીધેલું હોય એ જ પ્રકારનું પાત્ર બતાવીને આ કરવામાં આવે છે. લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ એને પોતાની રીતે કંઈ જાણવું કરતું નથી, પણ જે દીકરીઓ લખાવ્યું હોય કે મારે આ ટાઈપનો દીકરો જોશે, મારે આટલી આટલી મિલકત જોશે, આટલું એજ્યુકેશન જોશે, એનું આવો પરિવાર જોશે, મારે જોબ કરવી છે તો મારે આગળ જોબનું સેટિંગ કરવું છે, આ બધું જ ધ્યાનમાં રાખી અને 5 લાખ રૂપિયાનો ખર્ચ કરે છે. 3 લાખ રૂપિયાનો ખર્ચ દીકરો જોવાથી લઈ અને દીકરી સાસરે વળીને જાય ત્યાં સુધીનો જે કંઈ અલગ અલગ એજન્સીનો હોય છે એ એજન્સીઓનો ખર્ચ ઉપાડે છે. ત્યાર પછી 1 લાખ રૂપિયા સુધીનો દીકરીઓને કરિયાવર પૂરો પાડે છે. એટલે કે આ દીકરીનો પલંગ છે, કબાટ છે, ટીપાઈ છે, ખુરશી છે, નાનું મોટું વાસણ છે, એટલે કે જેવી રીતના તમે તમારા ઘરે દીકરીને કન્યા કરિયાવરની અંદર જે આપો એ જ બધી વસ્તુ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટની અંદરથી મળે છે. 1 લાખ રૂપિયાનો કરિયાવર અને 1 લાખ રૂપિયાના બોન્ડ આ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ સર્વજ્ઞાતિને ધ્યાનમાં લઈને કામ કરી રહ્યું છે. કોઈપણ સમાજનો દીકરો 21 વર્ષથી ઉપરનો થાય અને કોઈપણ સમાજની દીકરી 18 વર્ષથી ઉપરની થાય ત્યારથી એ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી શકે છે. એ દીકરા દીકરીઓને આગળ દુઃખી ન થવું હોય, એને બેસ્ટમાં બેસ્ટ પાત્ર જોઈતું હોય અહીંયાથી, એટલે કે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ એવા પ્રયત્નો કરે છે કે એને કોઈ મકાન મિલકતને આધારે નથી ડિસિઝન લેતા, એને કોઈ દેખાવના આધારે નથી ડિસિઝન લેતા. હા, એમની યોગ્યતા પ્રમાણેનું જ પાત્ર હોય છે, પણ જે કંઈ મેઇન સરવાળો છે આપણા સ્વભાવને મેચ કરવાનો, આ સ્વભાવને મેચ કરીને આ દીકરા દીકરીઓ હેરાન ન થાય, દુઃખી ન થાય એટલા માટે આ તમામ દીકરાને કોઈને પહેલી વાર હોય, કોઈને બીજી વાર હોય, કોઈને કંઈ પ્રોબ્લેમ થયા હોય અને ત્રીજી વાર હોય, કોઈ સિંગલ હોય, કોઈને કોઈ ચાઇલ્ડ હોય, કોઈને બે ચાઇલ્ડ હોય અને આવી રીતના તકલીફમાં મુકાણા હોય, આ તમામ પ્રકારના દીકરા દીકરીઓ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરજો. આ અહીંયાથી સર્વ જ્ઞાતિ માટે અને સર્વ ઉંમર માટેનું કામ થઈ રહ્યું છે. બીજું કે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર સગાઈ સંબંધ અને લગ્નની જાળવણી નથી કરતું, પણ અહીંયાથી જે દીકરા દીકરીઓને પરણાવવા આવે, સમાજમાં એ જ્યાં સુધી રેગ્યુલર થઈ જાય ત્યાં સુધીની તમામ જવાબદારી લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપાડે છે. ની જે દીકરી દત્તક યોજના ચાલે છે, 365 દિવસ અને 24 કલાક અવિરત ચાલતી આ એક સેવાકીય પ્રવૃત્તિ છે. લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ કેટલી જવાબદારી લેતું હશે ત્યારે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ આ દીકરીઓને એક પોતાના માતા પિતાની જે કોઈ ભાવના હોય, માતા પિતાની જે કંઈ હૂંફ હોય, આ માતા પિતાની તમામ હૂંફ આપે છે. એટલે કે ખાલી માત્ર દીકરીઓને સગાઈ સંબંધ અને લગ્ન નથી થતા, પણ જે દીકરીઓને અહીંયાથી પિયર મળવા માટેનું કોઈ પિયર ના હોય, એટલે કે ત્યાં જવા માટેની કોઈ જગ્યા ના હોય, તો આ દીકરીઓનું પિયર પણ અમારું ઘર જ છે પોતાનું, અમારા ઘરે જ પોતે મળવા આવતી હોય છે. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા નહીં કરતી કોઈ પણ સમાજની દીકરી. એમને જે કંઈ પિયર નથી, ભાઈ નથી, પપ્પા નથી, તો અહીંયા આવ્યા પછી આ દીકરીઓ સમાજની અંદર એવું કંઈ પણ અનુભવ નહીં કરે કે મારું કોઈ નથી. આ એને અહીંયાથી એક ભાઈ મળી જાય છે, એક પરિવાર મળી જાય છે, મા બાપ મળી જાય છે, અહીંયા જે કંઈ છે એ બહેનોનો સથવારો મળી જાય છે. આટલી બધી અમારી દીકરીઓ છે, દીકરીઓ અંદર અંદર પોતાની સગી બહેનો હોય એવી જ રીતના અહીંયાથી વર્તન કરે છે અને પોતાના જે કંઈ પ્રશ્નો હોય એ એકાબીજા એકાબીજા અંદરો અંદર સોલ્વ કરી લે છે. આ ઉપરાંત જે કંઈ દીકરીઓ પરણે છે એને કુંવરબાઈનું મામેરું હોય, આંતરજ્ઞાતીય લગ્ન હોય અને એને જે કંઈ સરકારી યોજનાઓ આવે છે, આ તમામ પ્રકારના જે કંઈ પૈસાઓ આવે છે એ સીધા જ દીકરીઓના ખાતામાં જમા કરાવે છે. જ્યારે પણ દીકરા દીકરીઓને અહીંયાથી જોડવામાં આવે છે, એટલે કે જે દીકરીઓ અને દીકરાનો સંબંધ કરવામાં આવે છે ત્યારે ત્રણ પ્રકારના ટોટલ વકીલની હાજરીમાં નોટરી સહિત લખાણ કરવામાં આવે છે. તો આ તમામ પ્રકારનું જે કંઈ મૌખિક વાતો છે એ લેખિતમાં રજૂઆત થાય છે, એટલે કે નોટરી કરી અને લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ વકીલના સિક્કા સહિત ત્રણ કાગળિયા કરાવે છે.
એક સગાઈ સંબંધ કરતી વખતે, એક સગાઈ કરતી વખતે અને એક લગ્ન જીવનમાં જોડાતી વખતે, એટલે ત્રણ વખત અલગ અલગ જે કંઈ નક્કી કરવામાં આવ્યું હોય એ તમામ મુદ્દાઓનું અહીંયાથી એમની અંદર સમાવેશ કરવામાં આવે છે. અને અમે હોય કે ના હોય એના ત્રણ નોટરી કરી એક દીકરા પક્ષને આપી દેવામાં આવે છે, એક દીકરી પક્ષને આપી દેવામાં આવે છે, એક લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ પોતાની પાસે રાખે છે. કોઈ પણ દીકરી હોય, કોઈને સુરતની અંદર એમનું કોઈ ન હોય અથવા તો પહેલી વખત જ સુરત આવવાનું થયું હોય, એક્ઝામ્પલ તરીકે કચ્છ જિલ્લાની કોઈ દીકરી હોય, જામનગર જિલ્લાની કોઈ દીકરી હોય અને એને સુરત જોયું જ ન હોય અને એને સંકોચ થતો હોય કે આપણે ઓફિસે કેવી રીતના જવું, તો એ દીકરીઓને ખાસ નમ્ર વિનંતી છે કે પહેલાં સંસ્થાનો સંપર્ક કરજો. અહીંયા સંસ્થાએ તમારા માટેની તમામ સગવડ કરી આપેલી છે, એટલે કે તમારે ક્યાં ઉતરવાનું, અહીંયા સંસ્થાએ તમારા ઉતારા માટેની વ્યવસ્થા કરી આપી છે. નાસ્તા પાણી જમવાથી લઈ અને ઇન્ટરવ્યૂ આપવા આવો પણ તમે અટવાવ નહીં, એવી જ રીતના તમારા પોતાના સગાના ઘરે ગયા હોય એવી રીતના તમને પર્સનલ અહીંયા ફાર્મ આપી દેવામાં આવે છે. ત્યાં તમારો ઉતારો હોય છે. તમે રાત્રે 3 વાગે ઉતરશો, 2 વાગે ઉતરશો તો પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયાથી તમારી બધી જ સગવડ થઈ જશે. એટલે સમાજની અંદર આપણને બધાને, તમને ને મને બધાને ડર હોય કે સંસ્થા એટલે સાવ લોકલ, સંસ્થાની અંદર કોણ જાય, કે જેનું ન થતું હોય એ જાય, જેને ખર્ચ જોઈતો હોય એ જાય, જે કંઈક ને કંઈક રીતે પીડિત છે એ સંસ્થાનો સંપર્ક કરતા હોય છે. આવી બધાની અંદર માનસિકતા એ ઘર કરી ગઈ છે. પણ નમ્ર અપીલ છે તમને, એક વખત સંસ્થાનો સંપર્ક કરજો. આ સંસ્થા નથી. તમારા મનની અંદર જે અત્યારે પ્રશ્ન છે કે સંસ્થા એટલે દીકરાનું સગપણ કરાવે છે, ન થતા હોય એ ત્યાં જતા હોય છે, આ એના માટે કોઈ અહીંયાથી ચાલુ કરવામાં આવ્યું જ નથી. લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ એક જવાબદારી સાથે, એક સભાનતાપૂર્વક અહીંયાથી એક દીકરા દીકરીઓને માત્ર વેવિશાળ કે લગ્નમાં જોડવાની વાત નથી. સમાજની અંદર જે પ્રશ્નો આવી રહ્યા છે, એવું નથી કે કરોડપતિના ઘરે એ સમાજમાં પ્રશ્ન ન આવે, એના દીકરા દીકરીઓને છૂટું ન થવું પડે, એના દીકરા દીકરીઓ વ્યવસ્થિત રીતે ચાલશે એવી કોઈ આપણી પાસે ગેરંટી હોતી નથી. પણ અમારું અભિયાન એવું છે કે આ સિસ્ટમ સમજજો તમે, ભલે તમારા ઘરેથી તમે વેવિશાળ કરો, તમારા ઘરેથી સંબંધ કરો તમે, પણ અમારી જે સિસ્ટમ ચાલી રહી છે એ સિસ્ટમથી તમારા દીકરા દીકરીઓને પરણાવો. એ સિસ્ટમને એક વખત સમજીને જાઓ તો તમારા દીકરા દીકરીઓ હેરાન ન થાય. જે સિસ્ટમ થકી જશે તો સમાજની અંદર કંઈક નવો બદલાવ આપણે તમારા અને મારા જેવા સભ્ય નાગરિકો જ લાવી શકશે. એટલે કે 750થી ઉપર દીકરીઓ આવી ભણેલી, એટલી બધી ડિગ્રીધારક દીકરીઓ છે કે જે અમારો સંપર્ક કર્યો છે અને લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટમાં એવી દીકરીઓના વેવિશાળ થઈ ગયા છે. એટલે કે આ કોઈ લોકલ સિસ્ટમ નથી, સમાજને બદલાવવા માટેની સિસ્ટમ છે. એટલે કોઈ મનમાં ઓછપ ન લાવતા કે કોઈને એમ થાય કે સંસ્થામાં જશું તો કોઈ આપણો આમ વિચારશે, કોઈ આપણો આમ વિચારશે. જ્યારે આપણા દીકરા દીકરીઓ હેરાન થાય છે ત્યારે સમાજમાં કોઈ જ આપણું વિચારતું નથી. જે લોકો એ સગપણ કરાવેલા હોય એ પણ હાથ ઊંચા કરી દે છે. કોઈ સગો ભાઈ હોય તો પણ એમને ટાઈમ નથી રહેતો આમાં જે કંઈ છે પતાવટ કરવા માટેનો. એટલા માટે તમારા માટે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ બહુ યોગ્ય છે. સમાજની અંદર જે છૂટાછેડા થવાનું પ્રમાણ છે એ ઘટાડવા માટે એક દિવસ બધાએ લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટની જે સિસ્ટમ છે એ તો ઘરે ઘરે અપનાવવી જ પડશે. ગુજરાતના તમામ સમાજના દીકરા દીકરીઓએ જે કંઈ આ સિસ્ટમ ચાલી રહી છે એને ખૂબ એટલે ખૂબ સારી રીતે સ્વીકારી છે અને ખૂબ અમને સફળતાપૂર્વકનો સાથ સહયોગ આપ્યો છે અને આ લોકોના અને દીકરીઓના ખૂબ એટલે ખૂબ સારા આશીર્વાદ અમને વરસી રહ્યા છે. એ બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર.